પાટણમાં હોમગાર્ડઝ રમોત્સવ, શિસ્ત અને ક્ષમતાનો સુંદર સંકલન. પાટણ પોલીસ હેડક્વાર્ટર ખાતે આજરોજ જિલ્લા હોમગાર્ડઝ દ્વારા રમોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. સમગ્ર કાર્યક્રમ જિલ્લા કમાન્ડન્ટ સંજયભાઈ ડી ઠાકોર સાહેબના માર્ગદર્શન હેઠળ સફળતાપૂર્વક યોજાયો. આ પ્રસંગે ડિવિઝનલ કમાન્ડન્ટ યુવરાજસિંહ જાડેજા સાહેબ તેમજ ગણપતભાઈ મકવાણા સાહેબની હાજરી અને નિગરાની હેઠળ જિલ્લાભરના હોમગાર્ડ સભ્યોની પસંદગી પ્રક્રિયા હાથ ધરાઈ. દોડ, શારીરિક તાકાત, શિસ્ત અને જુસ્સો જેવી વિવિધ કસોટીઓ દ્વારા સભ્યોની ક્ષમતાની ચકાસણી કરવામાં આવી. રમોત્સવ દરમિયાન યુવાનોમાં ઉર્જા, ઉત્સાહ અને ફરજ પ્રત્યેની નિષ્ઠા સ્પષ્ટપણે નજરે પડી. પસંદ થયેલા હોમગાર્ડ સભ્યોને હવે ઝોન લેવલની પ્રતિસ્પર્ધા માટે મોકલવામાં આવશે, જ્યાં તેઓ પાટણ જિલ્લાના ગૌરવને વધુ ઊંચે લઈ જશે એવી આશા વ્યક્ત કરવામાં આવી. કાર્યક્રમ સફળ બને તે માટે અધિકારીઓ અને હોમગાર્ડ્સ ટીમ દ્વારા કરાયેલા આયોજન અને શિસ્તબદ્ધ કામગીરી વખાણનીય રહી.